અમરેલી જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં પાણીજન્ય રોગોએ માથું ઊંચક્યું છે. પાણીજન્યથી થતા રોગો જેવા કે કોલેરા, મેલેરિયાની અસર અને ડેન્ગ્યુ જેવી વિવિધ બીમારી જિલ્લાના ઘણા ખરા તાલુકાઓમાં જોવા મળે છે. હાલ સરકારી તેમજ પ્રાઇવેટ દવાખાનાઓમાં દર્દીઓથી ઉભરાઈ ગયા છે અને ઘરે ઘરે સામાન્ય આ રોગના લક્ષણો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ બાબતની જાણ મેહુલ ત્રિવેદીને થતાં જ તેઓ તાત્કાલિક આ બાબતની રજૂઆત ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને કરતા તેમના દ્વારા આવા રોગોથી બચવા માટે લોકોએ શું કરવું જોઈએ તે બાબતની જાણકારી આપી હતી. તેમજ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરે વધુમાં જણાવ્યું હતું કે ઘરની આજુબાજુમાં જે પાણી ભરાય છે તેમાં બળી ગયેલું ઓઇલ નાખવાથી મચ્છરોનો નાશ થાય છે અને છતાં દર્દીઓમાં વધારે જો રોગના લક્ષણ દેખાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ સારવાર લેવા માટે તુરંત પહોંચી જવું. ખાસ કરીને અહીંયા એ પણ જણાવવા માંગીશું કે ડેન્ગ્યુ હંમેશા ચોખ્ખા પાણીમાં થાય છે. વરસાદી પાણી જ્યાં ભરાય છે ત્યાં ડેન્ગ્યુ થાય છે અને લોકોએ જાગૃત રહીને આ પાણી ક્યાંય ન ભરાય તેની તકેદારી રાખવી પડશે અને લોકોએ જાતે જ પોતાની હેલ્થ માટે સજાગ થવું પડશે.
અમરેલી જિલ્લામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે ડૉક્ટર RM Joshi હું અત્યારે ફરજ ઉપર છું. અત્યારે ચોમાસાની સિઝનમાં વરસાદ લગભગ બધી જગ્યાએ ખૂબ સારા પ્રમાણમાં અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે, એટલે આપણે પાણીજન્ય રોગો બાબતે થોડી તકેદારી રાખવી જરૂરી બને છે, કારણ કે વોટર બ્રીડિંગ થશે એટલે પાણીજન્ય રોગો કોલેરા, કમળો, ટાઇફોઇડ જેવું થવાની શક્યતાઓ રહે. તદુપરાંત મોસ્કીટો બ્રીડિંગ પણ થશે, એના કારણે વાહકજન્ય રોગો જેવા કે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ આ બાબતે પણ આપણે સાવચેતી રાખવાની રહે છે. એટલે જાહેર જનતાને આ માધ્યમ દ્વારા હું અપીલ કરું છું કે ખાસ તો પહેલેથી આપણે આરોગ્યની બાબતમાં શરૂઆતથી જોઈએ તો આપણા ઘરની અંદર કુંડા છે, કુંજા છે અથવા તો જે ફ્રીજ છે એમાં પાણી ભરાઈ ન રહે, એમાં મોસ્કીટોનું બ્રીડિંગ ન થાય. ઇન્ડોર મોસ્કીટો બ્રીડિંગ થાય તો એ ડેન્ગ્યુ જેવા રોગો માટે જવાબદાર હોય છે. બીજી વસ્તુ, ઘરની આજુબાજુ જો કંઈ પાણી ભરાયેલું હોય તો એ ત્યાં બળેલું ઓઇલ નાખવામાં આવે, પાણીને વહેવડાવી દેવામાં આવે અથવા તો એમાં જો કાયમી પાણીનું કલેક્શન રહેતું હોય તો તેમાં ગપ્પી કે ગાંબુસિયા ફિશ નાખવામાં આવે છે. આ કામગીરી અમારી હેલ્થ ટીમ દ્વારા પણ રેગ્યુલરલી કરવામાં આવતી હોય છે અને એ અત્યારે ચાલુ છે. તે ઉપરાંત નિયમિત સર્વેલન્સની કામગીરી કે જેમાં હેલ્થની team, male worker, female worker, આશાબેન એ ઘરે જઈને દરેક ઘરે તપાસ કરીને જો તાવ આવતા હોય તો તેની સ્લાઇડ લે, એની તપાસ કરવામાં આવે અને યોગ્ય ઇમિડિયેટલી એની ટ્રીટમેન્ટ, સારવાર શરૂ કરવામાં આવે, એ ખૂબ જરૂરી છે અને એ અમારી ટીમ અત્યારે કરી રહી છે. આપણે જૂન મહિનાને મેલેરિયા વિરોધી માસ અને જુલાઈને વાહકજન્ય રોગોમાં ડેન્ગ્યુ વિરોધી માસ તરીકે ઉજવી રહ્યા છીએ.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.